રાજ્યમાં દરિયાઈ માર્ગે હુમલાની શક્યતાના ગુપ્તચર ઇનપુટ બાદ Kutch સરહદ પાકિસ્તાનને જોડતી દરિયાઈ સરહદે હાઈ એલર્ટ આપવામાં આવ્યું. પોર્ટ અને કોસ્ટલ વિસ્તારમાં મરીન પોલીસ અને કમાન્ડો સાથે સીઆઈએસએફનું પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. દરિયાઈ કોસ્ટલ વિસ્તારમાં મરીન પોલીસ અને ઇન્ટરનેશનલ સરહદ પર નેવી દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે છે.
આ જે દરિયાઈ સીમા છે એની સુરક્ષા મહત્વની બની રહે છે. ખાસ કરીને જે કંડલા પોર્ટ છે, જ્યાં અતિ સંવેદનશીલ પોર્ટ માનવામાં આવે છે, કંડલા પોર્ટ હોય, તુણા હોય કે પછી દીનદયાળ પોર્ટ હોય, આ જે તમામ પોર્ટ છે તેને અત્યારે હાઈ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવે છે. જે જહાજો છે, જહાજોની અત્યારે પણ તપાસ કરવામાં આવી રહી છે. આસપાસના જે માછીમારો છે એમની બોટની પણ ચકાસણી કરવામાં આવી છે અને જે સરહદી વિસ્તાર જે છે ત્યાં અત્યારે માછીમારી ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યું છે. આમ સમગ્ર જે દરિયાઈ સરહદ છે, જે રીતના ઇનપુટ સામે આવી રહ્યા છે તેને લઈને અત્યારે મરીન પોલીસ હોય, સીઆઈએસએફ હોય, લોકલ ક્રાઇમ બ્રાન્ચ હોય, એસઓજી હોય કે પછી મરીન ટાસ્ક ફોર્સ હોય, તમામે તમામ અત્યારે પેટ્રોલિંગ કરી રહ્યા છે.
Kutch જિલ્લાના તમામ નાના મોટા પોર્ટ પર સુરક્ષા વધારવાના આદેશ અપાયા. પૂર્વ કચ્છમાં ચૌદ જેટલા સંવેદનશીલ મથકો આવ્યા છે. Kandla port, Tuna port, Deendayal port પર એલર્ટ આપવામાં આવ્યું, જેના પગલે કોસ્ટગાર્ડ અને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. કંડલા પોર્ટ પર આવતા વિદેશી જહાજો પર મોનિટરિંગ કરાઈ રહ્યું છે. સીઆઈએસએફની ત્રણ બોટ દ્વારા કંડલા પોર્ટ પર રાત દિવસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કંડલા પોર્ટ પર એસઆરસીના ચોત્રીસ જવાનો તૈનાત છે. દરિયાકાંઠાના આઠ લેન્ડિંગ પોઈન્ટ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ખારી રોહર, ચિરઈ, સામખિયારી લેન્ડિંગ પર પોલીસ સુરક્ષા વધારી દેવામાં આવી છે.
L C B, marine police, marine task force દ્વારા સતત મોનિટરિંગ થઈ રહ્યું છે, સતત પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. લેન્ડિંગ પોઈન્ટ પર પોલીસના માણસો અત્યારે મૂકવામાં આવ્યા છે. સતત ચોવીસ કલાક પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. એક્ઝિટ પોઈન્ટો પર, તમામ પોઈન્ટો પર પૂરતો પોલીસ બંદોબસ્ત જાળવવામાં આવ્યો છે. દરિયામાં પણ અમારી બોટ છે, એની સાથે સાથે સીઆઈએસએફની બોટ પણ હથિયારી માણસો સાથે, દૂરબીન અને તમામ પ્રકારના સાધનો સાથે પેટ્રોલિંગ ફરી રહી છે. સતત ચાંપતો નજર હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી કોઈ પણ બનાવ બને તેને પહોંચી વળવા માટે હાલ પૂરતો બંદોબસ્ત રાખવામાં આવી રહેલ છે.
Kutch જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ પાકિસ્તાન સાથે આંતરરાષ્ટ્રીય સીમા ધરાવે છે. જિલ્લાની બોર્ડર અટપટી હોવાથી આતંકવાદીઓ ગુજરાતના દરિયાનો ઉપયોગ કરીને હુમલો કરી શકે તેવી શક્યતા છે. ત્યારે જિલ્લાના મત્સ્ય કેન્દ્રના ફિશરીઝ ગાર્ડ બિનચૂક નિયમિત પોતાની ફરજ બજાવવાની તાકીદ કરવામાં આવી છે. માછીમારોને કોઈ શંકાશીલ કે ગેરકાનૂની પ્રવૃત્તિ કરતા ઈસમો કે શંકાસ્પદ બોટની જાણકારી મળે તો મરીન અથવા કોસ્ટગાર્ડને કરવા જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત લાઈફ સેવિંગ ઇક્વિપમેન્ટ દરેક બોટમાં છે કે કેમ, દરેક બોટમાં જીપીએસ કે ડીએટી સાધનો ચાલુ હાલતમાં છે કે કેમ તેની પણ ચકાસણી કરવામાં આવી રહી છે.
ઓરિજિનલ બાયોમેટ્રિક કાર્ડ કે માન્ય ફોટો આઈડી પ્રૂફ દરેક ખલાસી પાસે હોય તે ફરજિયાત કરાયું છે. ફિશિંગ સાધનો અને જરૂરી સાધન સામગ્રી રાખવાનું અને જૂથમાં જ ફિશિંગ કરવાની અપીલ કરવામાં આવી છે.
यहाँ से सारी जो मॉनिटरिंग स्टेशन हैं, including coast guard and navy और पोर्ट मॉनिटरिंग स्टेशन, हम उनको माइक्रोवेव लिंक के थ्रू जो है अपनी जो वीडियो ऑडियो है वो सब प्रोवाइड करते हैं और वहाँ से वो अपने पोर्ट का मॉनिटरिंग करते हैं और वहाँ के जो सारे मूवमेंट्स हैं उन पे ऊपर कंट्रोल रखते हैं, रेगुलेट करते हैं उनको। और जो भी मास्टर रहता है शिप का, उनको एडवाइस करते हैं कि they should follow deep water, उनको डीप वाटर रूट लेना है या फिर उनकी वेसल्स का ड्राउट कितना है, तो उस हिसाब से उनको अलग अलग रूट बताते हैं।
Kandla port, Mundra port, Tuna port, Jakhau port અને માંડવી સહિતના પોર્ટ વિસ્તારમાં રડાર મારફતે નજર રાખવામાં આવી રહી છે. દરિયામાં વાહનોની હિલચાલ પર ચોવીસ કલાક નજર રાખવામાં આવી રહી છે. કોઈ વાહન દરિયાઈ સીમામાં ઘૂસી ન જાય તેનું પણ વોચ ટાવર દ્વારા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. વોચ ટાવર દ્વારા દરિયાની હિલચાલની માહિતી સુરક્ષા એજન્સીઓને પહોંચાડી રહી છે. કેમેરા પર્સન કાર્તિક આચાર્ય અને રાજેન્દ્રસિંહ પરમાર સાથે VTV news, Kutch, Kandla.